નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી અરવલ્લી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર યોજાયો હતો અરવલ્લી જિલ્લા પોલીસ આયોજિત મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારની જાહેર જનતા માટે કેટલાક લેબાગુ ઈસમો પોતાના આર્થિક લાભ સારું ગરીબ અને આર્થિક રીતે પછાત જરૂરિયાત વ્યક્તિઓની મજબૂરીનો લાભ લઈ લાયસન્સ વગર ધીરદારના ઊંચા વ્યાજ દરે નાણાધીરી વ્યાજખોરોનો ધંધો કરતા ઈસમોની વિરુદ્ધ ભોગ બનનાર જાહેર જનતાની રજૂઆતો સાંભળવા પોલીસ વડા સેફાલી બારવાલના માર્ગદર્શન હેઠળ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોક દરબારમાં ભોગ બનનાર પોતાના જરૂરી આધાર પુરાવો સાથે રજૂઆત કરવા લોક દરબાર પહોંચી રજૂઆત કરી હતી અરવલ્લી જિલ્લાના તમામ સમાચારો માટે જોતા રહો પડકાર અરવલ્લી ન્યૂઝ બ્યુરો ઓફિસ મોડાસા ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વ્યાજ વખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે જે અનુસંધાને ડીજીપી સાહેબ શ્રી દ્વારા તમામ જિલ્લાઓમાં અને તમામ પોલીસ સ્ટેશન ખાતે લોક દરબારનું આયોજન કરવા જણાવેલ હોય જે અનુસંધાને માન્ય ડીએજી સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ દ્વારા અરવલ્લી જિલ્લામાં લોક દરબારનું આયોજન કરવાનું હોય જેથી સૈફ અલી બારવાલ સાહેબ એસપી સાહેબના સૂચના મુજબ અને મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી સંજય કેસવાલાની સૂચના મુજબ આજરોજ મોડાસા ટાઉન ખાતે વ્યાજખોરો અને વ્યાજ પીડિતોનું એક લોકદરબારનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને જે અનુસંધાને તમામ ભેગા થયા છે જેથી અત્યારે જે અરજી અરજદારો આવ્યા છે એમના પુરાવા ધ્યાને લેવામાં આવશે એમની રજૂઆત ધ્યાને લેવામાં આવશે અને સામાવાળાને પણ બોલાવી આવશે જો એક સુખદ સમાધાન થતું હોય તો રોજ એ સુખદ સમાધાન કરવામાં આવશે અને જો સુખદ સમાધાન ના થાય અને પુરાવા મળતા હશે તો ગુનો દાખલ કરવામાં આવશે બીજું જે વ્યાજનો ધંધો કરે છે એ લોકોને પણ એક નમ્ર વિનંતી કે જે સરકારને ધારાધોરણ જે હોય એ મુજબ જ વ્યાજનું લઈને કામ કરવું અને વ્યાજનું ધારાધિરધારનું લાઇસન્સ ના હોય તો પણ કોઈ પણ વ્યક્તિ ભલે મિત્રતામાં આપ્યા હોય પછી એક ટકો કે અડધો ટકો પણ લીધો હોય તો પણ એ વેલિડ નથી ધારા ધારાધિરધારણ વગરનું કોઈ પણ વ્યક્તિ લાઇસન્સ વગરનો કોઈ પણ વ્યક્તિ પૈસાની લેવડ દેવડ કરી શકતો નથી કેટલા અરજદારો આજે લગભગ અત્યારે બાર વાગ્યાનો સમય હતો ધીમે ધીમે અરજદારો ચાલુ છે લગભગ હાલમાં દસેક અરજદારો તો આવીને બેઠા છે અને ધીમે ધીમે અમે એક એક પીએસઆઈશ્રી અને પીઆઈશ્રી તમામ એક એકને સુખદ શાંતિ રીતે સાંભળશું અને જે પણ નિરાકરણ આવે એનો પ્રયત્ન કરશું અને એ જ લોકો સમાધાન થઈ જાય અને પછી નવું પોતાનું બિઝનેસ સ્ટાર્ટ કરવા માગતા હોય તો તે અનુસંધાને જિલ્લા પોલીસ વડા દ્વારા તારીખ એક તારીખના રોજ ટાઉનહોલ ખાતે એક સુખદ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું છે તો જેથી કરીને એ લોનના પણ લોન લેવા પણ પુરાના આધાર પુરાવા સાથે હાજર રહી શકે છે જેથી બેન્કો સાથે ટાઈપ કરીને લોન પણ એમને મળી શકે અને વ્યાજમાંથી એક છૂટી અને પોતાનો નવો સ્ટાર્ટઅપ સરકારી રીતે કરી શકે તે અનુસંધાને એક તારીખે લોન મેળાનું આયોજન કરવાનું આવેલું છે તો આપના માધ્યમથી હું તમામ જિલ્લાની અને ટાઉનની પબ્લિકને જણાવવા માગું છું એક તારીખે ટાઉન હોલ ખાતે બારજીરોએ તમામે પોતાના આધાર ડોક્યુમેન્ટ સાથે હાજર રહેવા વિનંતી છે ઓકે